તો આ બદનામી નથી, તમારી સાહસિકતા છે. બનશે એટલા તમારો સાથ આપીશ, બનશે એટલું લડીશ અને યોગ્ય કાર્યવાહી કરવા માટે હું તમારી સાથે ઊભો હોઈશ. નમસ્કાર મિત્રો, જય હિન્દ, જય ભારત. તાજેતરમાં જ એક આ ટ્રાવેલ્સમાં બનેલી ઘટના કે જે છોકરી સાથે યોગ્ય વર્તન નથી કરતો અને ધમકીઓ આપે છે, જે પણ વ્યક્તિ હતો એને અગેન્સ્ટમાં કાર્યવાહી થઈ રહી છે અને યોગ્ય સજા પણ મળશે. પરંતુ હું દીકરીઓને એટલી વિનંતી કરવા માંગુ છું કે જ્યારે પણ આવું કંઈક તમારી સાથે પહેલી વખત જ થાય ત્યારે તમે ગભરાઓ નહીં, તમે બિંદાસ કમ્પ્લેન્ટ કરો. કોઈ પણ જગ્યાએ તમારું નામ નહીં આવે, ડિસ્ક્લોઝ નહીં થાય, પોલીસ સ્ટેશનમાંથી પણ કોઈ જ ક્યાંય તમારું નામ ડિસ્ક્લોઝ નહીં થાય. અને બીજી વસ્તુ કે તમે આવી બદનામીથી ડરતા હો તો આ બદનામી નથી, તમારી સાહસિકતા છે કે જ્યારે પણ તમારા સાથે આવી ઘટના બને છે, આપણે ઈચ્છીએ જ કે પોલીસ તંત્રથી બધા બીએ જ, કાયદાનું બધા પાલન કરે જ, પરંતુ જ્યારે પણ આવા અસામાજિક તત્વો વેર ઊભું કરે છે, પોતાના ઈગોને સેટિસ્ફાઈડ કરવા માટે એ કાંઈ પણ કરે છે, ત્યારે હું દીકરીઓને વિનંતી કરું છું કે તમે બિંદાસ કમ્પ્લેન કરો, પોલીસ સ્ટેશનમાં કમ્પ્લેન કરો. અને તમને જો ડર જ લાગતો હોય તો આ વિડીયોમાં નંબર આપેલા છે, સૌપ્રથમ તમને એ નંબર ઉપર ફોન કરીને મને જાણ કરો. હું બનશે એટલા તમારો સાથ આપીશ, બનશે એટલું લડીશ અને યોગ્ય કાર્યવાહી કરવા માટે હું તમારી સાથે ઊભો હોઈશ. એ કોઈ પણ કાર્યવાહી હોય, કેસ કરવાનો હોય કે એફઆઈઆર કરવાની હોય કે કાયદાકીય લડત કાંઈ પણ કરવાની હોય, હું તમારી સાથે રહીશ. એટલે તમે ડરવાનું બંધ કરો. કોઈ પણ આવી ઘટના બને એટલે સૌપ્રથમ તમે તમારા ફેમિલીને કહી શકો છો. ઘણી બધી વખત ફેમિલીમાં પ્રશ્ન થતા હોય છે કે કેવું કે ન કેવું, તો ડાયરેક્ટ તમે બિયા વગર આ નંબર ઉપર ફોન કરી શકો છો, જેથી આગળ જતા કોઈ પણ આવા અસામાજિક તત્વો હોય એ બીજી દીકરીઓ સાથે એવું ખરાબ વર્તન કરવાનું પણ બીએ. તો આપ ડરો નહીં, આપ જગદંબા રૂપ છો અને કાંઈ પણ આવી કાર્યવાહી કરવા માટે આપ મને સંપર્ક કરી શકો છો, ક્યારે પણ આપ કોલ કરી શકો છો અને ડરવાનું તો છે જ નહીં. અને છોકરાઓને પણ વિનંતી કરું છું કે આવા કામ કરીને તમે છોકરાની જાતને બદનામ ન કરો. તમારા જેવા અસામાજિક તત્વોના કારણે ઘણા બધાના પરિવારો વિખેરાઈ જતા હોય છે. માંડ કોઈક જગ્યાએથી ઘણા બધાના પરિવારમાં એવું હોય કે જોબ કરવા ન મળતું હોય, છતાં પણ લડીને ભણીને એ જોબ કરતા હોય છે અને આવા પ્રશ્ન થાય તો એમનું કરિયર પૂરું થઈ જતું હોય છે. તો છોકરાઓને પણ વિનંતી છે કે માપમાં રહ્યો, શિષ્ટતાપૂર્વક વર્તન કરો અને જ્યારે પણ આવું કાંઈ થતું હોય તો દીકરીઓને વિનંતી છે કે આપ મને સંપર્ક કરી શકો છો. જય હિન્દ, જય ભારત.